Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું આથો લાવ્યા વગર કે કોઈ પણ કુકિંગ સોડાનો ઉપયોગ કર્યા વગર ઇન્સ્ટન્ટ દૂધીના ઢોંસા. તો તેની સાથે ખવાય તેવી ટેસ્ટી એવી ચટણી પણ બનાવીશું. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો દૂધીના ઢોંસા બનાવવા માટે અત્યારે મેં એક વાટકો ભરીને ચોખા લીધેલા છે અને હું બે વખત પાણીમાં ધોઈને સાફ કરી લઈશ. તમારી પાસે ચોખા ન હોય તો તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. તો મેં અત્યારે ચોખાને ધોઈને સાફ કરી લીધા છે, તમે જુઓ. હવે હું આને હુંફાળા ગરમ પાણીમાં દસ મિનિટ માટે પલાળી દઈશ. તો ચોખા પલળે ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. તો એક પેનને ગરમ કરવા મૂકીશું અને તેમાં બે મોટી ચમચી ભરીને તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને હવે તેમાં દસથી પંદર કળીઓ લસણની ઉમેરી દઈશું. તો મારી લસણની કળીઓ મોટી હતી તો મેં એને કટકા કરી લીધેલા છે. અને હવે તેમાં એક નંગ ઝીણું સમારેલું મરચું ઉમેરી દઈશું, ચપટી હિંગ ઉમેરી દઈશું, થોડીવાર સાતળી લઈશું. હવે તેમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરી દઈશું. તો ટામેટામાંથી મેં બીજ કાઢી લીધેલા છે. અને હવે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. તો મીઠું ઉમેરવાથી ટામેટાં જે છે એ ઝડપથી કૂક થઈ જશે. તો ટામેટાં જે છે એ ચડી ગયેલા છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, એક ચમચી જેટલી વરિયાળી ઉમેરી દઈશું અને બે ચમચી જેટલી મેં આમલી અને ખજૂરની ચટણી લીધેલી છે. તમારી પાસે આમલી અને ખજૂરની ચટણી ના હોય તો તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેમાં એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. તો કાશ્મીરી મરચું ઉમેરવાથી ચટણીનો રંગ બહુ સરસ આવશે. અને આપણે બધા મસાલાને મિક્સ કરીને હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા દઈશું. તો મિશ્રણ ઠંડુ થઈ ગયેલું છે ચટણીનું. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને આ મિશ્રણને તેમાં ઉમેરી દઈશું.
અને એક વાટકી જેટલા મેં ધાણા લીધેલા છે. ધાણાને મેં ધોઈને સાફ કરી લીધેલા. હવે આપણે ચટણી બનાવી લઈએ. ચટણી બની ગયેલી છે, તમે જુઓ. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. અને અત્યારે મેં ત્રણસો ગ્રામ જેટલી દૂધી લીધેલી છે, તેની આપણે છાલ કાઢી લઈશું. તો દૂધીની છાલ નીકળી ગયેલી છે. હવે આપણે આવી રીતે બે ભાગ પાડીને તેના ઊભા ચીરિયા કરી લઈશું અને આવી રીતે વચ્ચેનો બિયાવાળો થોડો ભાગ કાઢી લઈશું. બિયા આવી રીતે જો ઢોસામાં આવશે તો ટેસ્ટ સારો નહીં આવે અને ઘણી વખત તે કડવા પણ હોય છે. અને મિક્સર જારમાં આવી રીતે રફલી કાપી લઈશું. હવે થોડું પાણી ઉમેરીને પ્યુરી બનાવી લઈશું. તો પ્યુરી બની ગયેલી છે, આપણે તેને એક સાઈડમાં મૂકી દઈશું. અને આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તે પણ પલળી ગયેલા છે. હવે એક મિક્સર જાર લઈશું અને બધા ચોખાને તેમાં કાઢી લઈશું. તો બધા ચોખાને આપણે કાઢી લીધા છે. થોડું તેમાં પાણી ઉમેરીને બેટર બનાવી લઈએ. તો બેટર પણ બની ગયેલું છે. હવે આપણે આ બેટરને એક વાસણમાં કાઢી લઈશું. અને મેં એક વાટકો ભરીને ચોખા લીધેલા, તો અડધી વાટકી સૂજી લઉં છું. તમે રવો પણ લઈ શકો છો. અને હવે આપણે જે દૂધીની પ્યુરી કરીને રાખી છે તેને પણ આમાં ઉમેરી દઈશું. હવે આપણે મસાલા કરી લઈએ. તો અત્યારે મેં બે ચમચી જેટલું દહીં લીધેલું છે, તો મીડિયમ ખાટું છે તેવું જ દહીં લીધું છે મેં. અને બેથી ત્રણ લીલા મરચાં લીધેલા છે ઝીણા સમારેલા. અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું અને બે નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. થોડું કેપ્સિકમ લીધેલું છે ઝીણું સમારેલું, તેને પણ ઉમેરી દઈશું. થોડા ચીલી ફ્લેક્સ લીધેલા છે તેને પણ ઉમેરી દઈશું. અને થોડા લીલા ધાણા લીધેલા છે તેને પણ આપણે ઉમેરી દઈશું. હવે આપણે બધા મસાલાને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગાંઠા ન રહે તે રીતે મિક્સ કરી લેવાનું.
તો અત્યારે આ બેટર જાડું છે, તો ઢોસા માટે આટલું જાડું બેટર ન હોય. આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો પહેલાં હું અડધો ગ્લાસ પાણી ઉમેરીશ અને પછી ચેક કરીશ કે બરાબર છે કે નહીં. તો હજી પણ આ મિશ્રણ જાડું છે, આપણે હજી પણ તેમાં પાણી ઉમેરીશું. તો ફરીથી મેં અડધો ગ્લાસ પાણી ઉમેર્યો છે. હવે આ બેટર બરાબર છે. તો ઢોસા માટેનું બેટર એકદમ પતલું જ રાખવાનું, જાડું નહીં કરી દેવાનું. અને હવે ગેસની ફ્લેમને ચાલુ કરીને મેં એક નોનસ્ટિક તવાને ગરમ કરવા મૂકી દીધેલો. તેમાં થોડા પાણીના છાંટા નાખી દઈશું. અને હવે તેમાં હું બે ચમચા આવી રીતે ખી જે બેટર બનાવીને રાખ્યું છે તેને આવી રીતે પાથરી દઈશું. તો જે રીતે આપણે ઢોસો બનાવીએ છીએ તે જ રીતે કરવાનું છે. તમે જો બેટરને જાડું રાખ્યું હશે તો આવી રીતે પતલો ઢોસો નહીં બને. અને ઉપરથી થોડું તેલ છાંટી દઈશું તો ઢોસો ઝડપથી થઈ જાય. એટલે આપણે આને ચારે બાજુથી ફેરવતા ફેરવતા શેકવાનો છે. જો વચ્ચે જ તેને રાખીશું તો તે વચ્ચેથી તો થઈ જશે, પણ સાઈડ સાઈડમાંથી તે બ્રાઉન નહીં થાય. તો આવી રીતે તવાને થોડું થોડું ફેરવતા રહીને બધી બાજુથી શેકી લેવાનો, એટલે તે બધી બાજુથી ક્રિસ્પી થઈ જાય. તો તમે જુઓ કે નીચેથી ઢોસો એકદમ ક્રિસ્પી થઈ ગયેલો છે. તો જ્યારે એ આવી રીતે બ્રાઉન દેખાય ત્યારે તેને પલટાવવાનો. એ પહેલાં જો તમે એને ઉખાડશો તો તે તૂટી જશે, કારણ કે ઢોસા એકદમ પતલા બન્યા હોય છે. તો તમે જુઓ, એકદમ આસાનીથી આ ઢોસો ઉખડી જાય છે, સેજ પણ તવામાં ચોંટતો નથી. આને હું પલટાવીને બતાવું તો તમે જુઓ કે આખો બ્રાઉન થઈ ગયેલો છે અને એકદમ ક્રિસ્પી પણ બન્યો છે. તો આને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે બીજા ઢોસાને પણ બનાવી લઈશું. તો બે ચમચા ભરીને આપણે આવી રીતે ખીરું પાથરીશું. તો તમે જુઓ કે ઢોસો એકદમ જાળીદાર દેખાય છે અને એકદમ પતલો પણ છે. તો આ ઢોસો પણ નીચેથી એકદમ ચડી ગયેલો છે. જ્યારે આવી રીતે બ્રાઉન દેખાય ત્યારે તેને પલટાવવાનો, એ પહેલાં નહીં પલટાવવાનો. તો એકદમ જાળીદાર આ ઢોસો બનેલો છે, તમને દેખાય છે ને?
તો ફ્રેન્ડ્સ, આ ઢોસો પણ બની ગયો છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, જાળીદાર અને ક્રિસ્પી દૂધીના ઇન્સ્ટન્ટ ઢોસા ચટણી સાથે તૈયાર છે. જો ઘરમાં કોઈને દૂધી ન ભાવતી હોય કે બાળકોને પણ દૂધી ન ભાવતી હોય તો તમે આવી રીતે ઢોસા બનાવીને આપશો તો તે એકની જગ્યાએ ચાર ઢોસા ખાઈ લેશે. તો ફ્રેન્ડ્સ, આજની આ ઢોસાની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને આવી નવી નવી રેસીપીઓને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.